નમસ્કાર આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત સંતરામપુર વિધાનસભાના ધારાસભ્ય અને કેબિનેટ કક્ષાના શિક્ષણમંત્રી ડોક્ટર લોકશાહીના મહાપર્વને ઉજવવા સૌ પ્રથમ પોતાના માદરી વતન ભંડારા ખાતે કર્યું મતદાન શિક્ષણમંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે હાથમાં મોરપી રાખી મતદાન કર્યું અગાઉ પ્રચાર દરમિયાન પણ શિક્ષણમંત્રી હાથમાં મોરપિંચ સાથે જોવા મળ્યા હતા દાહોદ લોકસભા બેઠકના ઉમેદવાર જસવંતસિંહ બાબોર જંગી લીડથી જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો લોકસભા બે હજાર ચોવીસ ની ચૂંટણીમાં ભાજપ ચારસો પાર સાથે જંગી લેટ થી જીતશે તેવો પણ વિશ્વાસ વ્યક્ત કર્યો દરેક મતદાતાઓને પોતાના ઘરેથી નીકળી વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી સૌને મારા નમસ્કાર આજે પૂરા દેશમાં ત્રીજા ચરણનું મતદાન શરૂ થઈ રહ્યું છે એમાં મેં મારું માદરે વતન મારી કર્મભૂમિ પંડારા બોડીકુબા મુકામે મેં પ્રથમ સાતના ટકોરે મતદાન કર્યું છે ને સાથે સાથે મારા ગ્રામ્યજનો મારા તાલુકાની પ્રજાપ્રેમી ધર્મપ્રેમી કલાપ્રેમી જનતાને મારા યુવાનોને વડીલો માતા બહેનોને હું આહવાન કરું છું કે બધા પોતાના મતનો ઉપયોગ કરે મતાધિકાર કરે સો ટકા મતદાન કરે એવી અપીલ પણ કરું છું અમે આજે વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે દેશ હિતમાં રાષ્ટ્રહિતમાં મેં મતદાન કરેલ છે અને તમામને મારી શુભેચ્છા અને સાથે સાથે તમામ મતદારો પૂરે પોતાના મતનો ઉપયોગ કરે એવી મારી વિનંતી છે અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલ ને સબસ્ક્રાઈબ કરીએ અને વિડીયો ને લાઈક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ